હતો, ભગવાન અવતાર શું કામ ધારણ કરે, શું કામ ભગવાન પૃથ્વી ઉપર આવે છે? ઉત્તરમાં કહ્યું, જ્યારે જ્યારે અધર્મની અધર્મ વધવા લાગે અને જ્યારે ધર્મની હાનિ થતી હોય ત્યારે પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતામ. શું કામ અવતાર ધારણ કરે? ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. પરિત્રાણાય સાધુનામ. ચોથો પ્રશ્ન હતો, ભગવાન શું કામ અવતાર ધારણ કરે છે? તો કે જ્યારે જ્યારે પોતાના ભક્તો ઉપર દુઃખ આવે ત્યારે ભક્તોની રક્ષા કરવા માટે ભગવાન અવતાર ધારણ કરે છે. પરિત્રાણાય સાધુનામ, સાધુઓની, સજ્જનોની, ભક્તોની રક્ષા કરવા માટે. અને વિનાશાય ચ દુષ્કૃતામ, જે પાપી લોકો હોય, જે ખરાબ કર્મ કરનારા હોય એનો નાશ કરવા માટે. અને ધર્મ સંસ્થાપનાર્થાય, ધર્મની સ્થાપના કરવા માટે ભગવાન દરેક યુગોમાં જન્મ ધારણ કરે છે.